ઇસ્લામ ધર્મના છેલ્લા પયગંબર હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસ, જેને ઈદે મિલાદ તરીકે ઓળખવામાં આવે છે, તેની ઉજવણી માટે નબીપુર ગામમાં અત્યારથી જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વર્ષે મુસ્લિમ કેલેન્ડર મુજબ રબીઉલ અવ્વલ મહિનાની 12મી તારીખે, એટલે કે આગામી 5મી સપ્ટેમ્બર શુક્રવારના રોજ આ પવિત્ર દિવસ ઉજવવામાં આવશે. હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસના સ્વાગત માટે આખું નબીપુર ગામ રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. ગામના તમામ ધાર્મિક સ્થળો, મુખ્ય માર્ગો, ગલીઓ અને મકાનો રંગબેરંગી લાઇટો અને શણગારથી સજાવવામાં આવ્યા છે. આ દ્રશ્ય ગામમાં તહેવારોની પૂર્વ તૈયારીઓનો અહેસાસ કરાવે છે અને શ્રદ્ધાળુઓમાં આનંદની લાગણી ફેલાઈ છે. ઈદે મિલાદના દિવસે અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે ગામની જુમ્મા મસ્જિદમાં કુરાન ખાની કરીને પયગંબર સાહેબને યાદ કરવામાં આવશે. ત્યારબાદ ગામના મુખ્ય માર્ગ પર એક ભવ્ય જુલુસ કાઢવામાં આવશે, જેમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાશે. ઉજવણીના ભાગરૂપે ગામની ભાગોળે જરૂરિયાતમંદો માટે નિયાઝ વિતરણ પણ કરવામાં આવશે. આ દિવસનો સૌથી ખાસ પ્રસંગ જુમ્મા મસ્જિદમાં પયગંબર હઝરત મોહમ્મદ સાહેબના મુએ મુબારકના દર્શન કરવાનો છે. આ દર્શન શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનશે અને ધાર્મિક ભાવનાઓને વધુ મજબૂત બનાવશે.